Hello friends, welcome to my channel Harikrushna Crochet. આપણે પાર્ટ 2માં આવડે બે જે પેટર્નની બીજી લાઈન હતી અને ત્રીજી લાઈન હતી એ આપણે કમ્પ્લીટ કરવાની હતી, એ થઈ ગઈ છે. હવે આપણે પાર્ટ 3માં આગળ આ ત્રણ લાઈન થઈ છે, હવે અહીંથી આગળ ઘેર કરશું. તમે ફ્રેન્ડ જો ઘેર વધારતા સાથે ઉપરની પેટર્ન એકસાથે કરશું એવી રીતે ન કરતા, કારણ કે પછી તમને પકડવામાં ફાવશે નહીં, વજન લાગશે. એટલે ઘેર વધારતો જાય અને ઉપરની પેટર્ન સાથોસાથ કરતા જાજો. ઘેર એકસાથે કરી નાખો પછી એકસાથે પેટર્ન કરશું એવું કરશો નહીં. એક એક લાઈનનો જે આ ત્રણ ત્રણ ચાર ચાર પાછળની જે આ ત્રણ લાઈન થઈ છે તો પછી ઉપર ઘેર કરી નાખો, નીચે ત્રણ કે ચાર લાઈન છૂટે એમ હોય ત્યાં સુધીમાં. તમને મારા વિડીયો કેવા લાગ્યા છે કમેન્ટ બોક્સમાં જરૂરથી મને જણાવજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો વધુમાં વધુ લોકો સાથે. ચાલો તો હવે આપણે 26મા રાઉન્ડમાં પહોંચ્યા છીએ. 26મા રાઉન્ડ માટે આપણે પહેલાં ત્રણ સાંકળી લેશું, પછી ફેરવી લેશું. બધામાં આ 26મા રાઉન્ડ આપણો એવો છે કે તેમાં બધામાં એક એક પાસો જ લેવાનો છે, ક્યાંય પાસા વધારવાના નથી. તો આપણો આ 26મો રાઉન્ડ આવી રીતે આપણે ઘેર કરતા જઈ અને કમ્પ્લીટ કરી નાખીએ. એક પણ પાસો વધારવાનો નથી. 26મો રાઉન્ડ આવી રીતે આપણે કમ્પ્લીટ કરી નાખીએ. તો આપણો આ 26મો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે 27મા રાઉન્ડ માટે ત્રણ સાંકળી લેવાની છે, આ બાજુની આગળની સાઈડ જ લેવાનું છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. આ દસમામાં એકની એક જગ્યા ઉપર આપણે બે વાર પાસા નાખવાના છે. ત્યાર પછી પાછું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10મી જગ્યાએ એકની એક જગ્યાએ બે વાર પાસો નાખવાનો છે. આવી રીતે આપણે આ 27મો રાઉન્ડ કમ્પ્લીટ કરવાનો છે. પછી 28મા રાઉન્ડમાં પણ સેમ આવી જ રીતે છે કે 9માં એક એક વાર અને 10મામાં બે વાર પાસો નાખવાનો, અને 29મા રાઉન્ડમાં પણ સેમ આવી જ રીતે છે. એટલે કે 27, 28 અને 29 એ ત્રણેય રાઉન્ડ આપણે 9 9 વખત એક એક વાર પાસો નાખવાનો છે અને 10મી વખત આપણે બે પાસો નાખવાનો છે. એવી રીતે 27, 28 અને 29 ત્રણ રાઉન્ડ આપણે છે કમ્પ્લીટ કરી નાખીએ. પછી જ્યાં અહીંયા જગ્યા એવી 1, 2, 3 અને 4, આ ચોથાવાળી આપણે જે પાસો બનાવીએ છીએ તેની કિનારી આવશે ત્યાં આપણે પેટર્ન બનાવીશું. તો આપણે 27, 28 ને 29મો રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ. તો આપણે 27, 28 અને 29માં ત્રણ રાઉન્ડ છે એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે પાછી આ પેટર્ન બનાવવાની છે. તો પેટર્ન બનાવવા માટે આપણે 1, 2, 3 અને આ 4, 4 છે રાઉન્ડ સ્કીપ કરી દેશું. ત્યાર પછી આ રાઉન્ડમાં પાંચમા રાઉન્ડ જ્યાં સ્ટાર્ટ થતો હોય ને પહેલી જે જગ્યા છે ત્યાંથી આપણે પેટર્ન બનાવવાની શરૂઆત કરીશું. પહેલાં 4 સાંકળી લેવાની છે, 1, 2, 3 અને 4. 4 સાંકળી લઈને પછી 1, 2, 3 અને 4 પાસા છોડી દેવાના છે. જે આપણે પેટર્ન બનાવીએ છીએ સેમ એવી જ રીતે છે. 1, 2, 3, 4, 5, 6 અને 7 સાંકળી લઈ ત્યાં જ આપણે સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 સાંકળી લેવાની છે અને 8 પાસા સ્કીપ કરવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. આ તમારો જે 2 વાળો પાસો છે એને એક સિંગલ સિંગલમાં જ ગણવાનું છે. 8 સ્કીપ કરી દીધા છે. પાછી આપણે 7 સાંકળી લેવાની છે. 3, 4, 5, 6 અને 7 સાંકળી લઈ એની જગ્યા ઉપર આપણે સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું છે. પાછું આપણે ફરીવાર આપણે 8 સાંકળી લેવાની છે. 4, 5, 6, 7 અને 8 સાંકળી લીધી છે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અહીંયા સ્લીપ સ્ટીચથી જોડી દેવાનું છે અને પાછું 7 સાંકળી લઈ અને વળી સ્લીપ સ્ટીચ કરી દેવાનું છે. આવી રીતે આપણે આ રાઉન્ડ આખો કમ્પ્લીટ કરી નાખીએ. રાઉન્ડ 4માં આપણે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 ને 17. તો આવા 17 પાન બનશે, આપણા 17 પાંદડી બનશે. તો આપણે જેવી રીતે આ બનાવી છે તેવી જ રીતે સેમ આવી રીતે બનાવવાની છે. તો આપણે બનાવી નાખીએ. તો આપણો આ ચોથો રાઉન્ડ છે પેટર્નનો એ કમ્પ્લીટ થઈ ગયો છે. પેટર્નનો ચોથો રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાંચમો રાઉન્ડ કરવા માટે હવે આપણે આગળ ઘેર વધારીશું. ઘેર વધારવા માટે આપણે 3 સાંકળી લઈ લીધી છે. પાસો સ્ટાર્ટ કરી દઈએ. 2 3 4 5 6 7 8 9. 9 વખત આપણે એક એક પાસો નાખ્યો છે અને 10મી વખતમાં આપણે એકની એક જગ્યા ઉપર 2 વાર પાસો નાખવાનો છે. ત્યાર પછી આ 1 2 3 4 5 6 7 8 9 ને આ 10. 10મી જગ્યાએ આપણે એકની એક જગ્યા ઉપર 2 વાર પાસો નાખવાનો છે. તો 30મો રાઉન્ડ આપણે આવી રીતે કમ્પ્લીટ કરશું. ત્યાર પછી 31, 32 અને 33 ત્રણ રાઉન્ડમાં આપણે એક પણ પાસો વધારવાનો નથી. તો આપણે 32 રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ અને અહીંયા આપણે ચોથી જે લાઈન આવે છે 1 2 3 અને 4, આ લાઈન પૂરી થાય ત્યારે અહીંયા પેટર્ન બનાવવાની થશે. પાંચમી પેટર્ન કરીશું. ત્યાં સુધીમાં આપણે પહેલાં 4 રાઉન્ડ આપણે આ કમ્પ્લીટ કરી નાખીએ. આપણો આ ઘેર છે એ પૂરો થઈ ગયો છે. હવે આપણે એમાં એક સાંકળી લઈ અને એટલો ઊન કટ કરી લેશું. ત્યાર પછી હવે આપણે અહીંયા પાંચમા રાઉન્ડ પાંચમાં પેટર્ન બનાવીશું. અહીંયાથી 4 સ્કીપ કરવાના છે રાઉન્ડ, 1 2 3 અને 4. અહીંયાથી આપણે પેટર્ન બનાવવાની શરૂઆત કરી દઈશું.
2, 3, 4, 4 પાસા સ્કીપ કરી સ્લીપ સ્ટીચ લઈ લેશું. જેમ આપણે આગળ પેટર્ન બનાવી છે એવી જ રીતે બનાવવાની છે. 5, 6 અને 7. તો આપણે આવી રીતે પેટર્ન બનાવી નાખીએ. 4, 5, 6 અને 7, 8, 2, 3, 4, 5, 6, 7 ને 8, 2, 3, 4, 5, 6, 7 ને આવી રીતે આ રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખીએ. આપણી પાસે કુલ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21 ને 22. આ રાઉન્ડમાં આપણી પાસે કુલ 22 પાંદડા થશે. હજુ એકવાર એ પાન કેવી રીતે બનાવીએ છીએ આપણે એ સમજી લઈએ. અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દઈશું, જ્યાંથી કર્યું હતું ત્યાંથી જ. સીધા આ જે બે ધાગા છે એ સાથે લઈ લેવાના છે, પાસાથી સ્ટાર્ટ કરી દેવાનું છે. 1, 2, 3, 4, 5, 6. 6 પાસા લેવાઈ ગયા પછી આપણે 3 સાંકળી લેવાની છે. ત્યાર પછી એની જગ્યા ઉપર આપણે પાછા 6 પાસા લેવાના છે, જેથી આપણો રાઉન્ડ છે એ કવર થઈ જશે. 2, 3, 4, 5, 6. 6 લેવાઈ ગયા પછી આપણે 4 પાસા સ્કીપ કરવાના છે અને ચોથો પાસો પૂરો થાય ત્યાં પાસો આપણે લેવાનો છે. સ્લીપ સ્ટીચથી જોઈન્ટ કરી દીધું. પાછું આ બાજુની સાઈડ એવી જ રીતે 6 પાસા લઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6. 6 પાસા લીધા છે. ત્યાર પછી પાછી 3 સાંકળી લીધી છે. વળી પાછા આપણે 6 પાસા લેવાના છે. 1, આ 2, 3, 4, 5, 6. 6 પાસા લીધા પછી આપણે 4 પાસા છોડી દઈએ પાછા અને સ્લીપ ટીચ કરી લઈએ. આવી રીતે આપણે પાન બનાવી લઈશું. પછી આ વ્હાઈટ જે છે એના સિંગલ પાસા લઈ અને અહીંયા વચલી જગ્યા ઉપર 3 3 નાના પાસા લેવાના છે. આવી સેમ રીતે આપણે આ રાઉન્ડ છે એ કમ્પ્લીટ કરી નાખીએ. આપણે આ પેટર્નનો પાંચમો રાઉન્ડ એ છે એ પૂરો કરી દીધો છે. જોઈ શકો છો તમે, વ્યવસ્થિત થઈ ગયો છે. ઘેર પણ બહુ સરસ થયો છે. આ બધા જે ઊનના દોરા છે તે આપણે આ બાજુ જ્યારે પાછળ પ્રેસ બટન લગાવવા માટેની લાઈન કરશું ત્યારે કરી નાખશું. ત્યાર પછી હવે આપણે અહીંયા નીચે છે એની આપણે વ્હાઈટ કલરથી કોર ગૂંથવાની છે. નીચે અહીંયા પહેલો જે 3 3 સાંકળી લીધેલી હતી ત્યાંથી આપણે શરૂઆત કરશું. 2 સાંકળી લેશું, ત્યારબાદ આ બાજુનામાં નાનો પાસો લેશું. આ જે ઊન છે એને આપણે નીચે દબાવતા જ જઈશું. ત્યાર પછી 3 સાંકળી લઈ અને આવી રીતે આનો લૂપ પેલો અને આ પેલો લૂપ લેવાનો છે અને લઈ અને આમ કરી દેવાનું છે. પછી એક પાસો છોડી દેશું અને બીજામાં નાનો પાસો લઈ લેશું. વળી પાછું આપણે 3 સાંકળી લઈ આ લૂપ અને આ બંને લઈ એક છોડી, 2 અને 3 અહીંયા પાસો લઈ લેશો તો પણ ચાલશે, તમને સ્લીપ ટીચ ન ફાવે તો.
ત્રણ સાંકળી લીધા પછી અહીંયાથી કાઢી અને એક પાસો સ્કીપ કરી પેટર્ન બનાવવાની છે. આવી રીતે આ પેટર્ન આપણી નીચેની સાઈડની બનશે. જો હજુ તમે જોઈ લેજો એકવાર, 1 2 3. આવી રીતે આપણે એન્ડ સુધી જતા રહે, એક પાસો વચ્ચેનો છોડી દેવાનો છે. નાનો પાસો લઈ ત્રણ સાંકળી લઈ બંનેના પહેલાં પહેલાં લૂપમાં લેવાનું છે અને ત્યાં પણ એક નાનો પાસો થઈ જશે. એક સાંકળી છોડી દેવા, એક પાસો છોડી વળી પાછો નાનો પાસો. આવી આપણી પેટર્ન બનશે. તો છેલ્લે સુધી આવી રીતે લઈ લઈએ. આપણી છે કોર બની ગઈ છે બધી છેક સુધી, જોઈ શકો છો તમે. હવે આપણે અહીંયા એન્ડમાં પહોંચી ગયા છીએ. હવે પર્પલ ઊન છે એને આવી રીતે કરીને લઈ લેવાની છે સાથે. હવે જે આપણે પાછળનો ભાગ છે ભગવાનને પ્રેસ બટન અથવા તો તમારે વેલક્રો લગાવવો હોય તો વેલક્રો પણ લગાવી શકો છો. એક સાંકળી લઈ આ વ્હાઈટ ઊન છે એને પણ નીચે દબાવવાની છે અને પર્પલને પણ નીચે દબાવવાની છે. દરેક ઊભા પાસામાં આપણે આડી લાઈન કરીએ છીએ, નાના નાના બે પાસા લેવાના છે દરેકમાં. હવે જે આ વ્હાઈટ ઊન હતી એને પણ આપણે સાથે દબાવી લેશું, જેથી આપણે એની ક્યાંય ગાંઠ લગાવવી પડે નહીં. હવે આ વ્હાઈટ ઊન જે મોટો દોરો છે આપણી ઊન નીચેનો ભાગનો, એને આપણે કટ કરી લેશું. એને આટલી વાર થઈ ગયો એટલે હવે એને આગળ જરૂર નહીં. દરેકમાં આપણે બબે પાસા લેવાના છે. પછી હવે આ વ્હાઈટ ઊન આવી ગઈ છે આપણી, તો એને પણ નીચે દબાવી દઈએ.
આવી રીતે આપણે અહીંયા ઉપર સુધી પહોંચી જઈએ. આપણે અહીંયા ઉપર સુધી પહોંચી ગયા છીએ. પછી એક સાંકળી લઈ અને ફેરવી લેવાનું છે અને બધામાં પાછું એક એક પાસો લઈ અને આની આ લાઈનને નીચે સુધી પહોંચાડી દેવાની છે. જગ્યા છે જ આપણે પાસા લેવા માટેની, એટલે પાછળથી ફિનિશિંગ થઈ જશે અને પ્રેસ બટન લગાવવા માટેની તમારે જગ્યાએ સરસ થઈ જશે. તો આવી રીતે પાછું આ બાજુ કરી નાખવાનું છે. પછી સામેની સાઈડમાં પણ આ બાજુની સાઈડ પણ નીચેથી સ્ટાર્ટ કરવાનું છે, એ હું તમને કરીને બતાવું અને આ પહેલાં પૂરું કરી નાખીએ. આપણે અહીંયા એન્ડમાં પહોંચી ગયા છીએ, તો ખેંચી એક પાસો એક સાંકળી લઈ અને આટલી ઊન રાખી અને કટ કરી લેવાનું છે. પછી હવે આપણે અહીંયા ગાંઠ લગાવીશું. હવે આ બધા ઊન છે એ કટ કરી લઈએ. જોઈ શકો છો તમે આનું ફિનિશિંગ કેવું સરસ લાગે છે. સેમ એવી જ રીતે આપણે અહીંયા સામેની સાઈડ પણ કરવાનું છે. મેજિકલ આપણે આવી રીતે કરી ખેંચી લઈ અને અહીંયા નીચેથી જ સ્ટાર્ટ કરી દેશું. એક સાંકળી લઈ પાસા લેતા લેતા દરેકમાં બબે પાસા જ લેવાના છે. આ જેવું નથી, આપણે એને નીચે દબાવી દીધી. આવી રીતે સામેની સાઈડ જેમ કર્યું છે એમ બધામાં બબે પાસા લઈ રિટર્નમાં બીજી વખત પાસા લેતા લેતા કમ્પ્લીટ કરી નાખીએ. આપણે આ બંને સાઈડ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે સ્લીવના ભાગે અહીંયા પર્પલ કલર આવ્યો છે, એટલે હવે આપણે વ્હાઈટ કલરથી એની કોર ગૂંથી વાળશું સ્લીવની. એના માટે આપણે આ બાજુની કોર ગૂંથીએ છીએ આપણે, ઉપરની સાઈડ જેમ ગૂંથવાનું થાય એવી રીતે લેવાનું છે. આ બંનેનો જે વચ્ચેનો ભાગ છે ત્યાંથી શરૂઆત કરીએ. એક સ્ટાર્ટિંગ કરી ત્યાંને ત્યાં એક પાસો લઈ લઈએ. પછી દરેકમાં એક એક નાનો પાસો જ લેવાનો છે, બીજું કાંઈ કરવાનું નથી. આ ઊન છે આપણે નીચે દબાવી લીધી છે. બધામાં એક એક નાનો પાસો લેતા જઈએ. આવી રીતે આપણે આખી સ્લીવનું કરી નાખીએ. પછી સામેની સ્લીવ પણ આવી જ રીતે કરી નાખવાની છે. આનો એન્ડ હું તમને પાછું બતાવું. એન્ડમાં અહીંયા આપણે લાસ્ટમાં સ્લીપ સ્ટીચ કરી એક પાસો લઈ, એક સાંકળી લઈ, સોરી, આટલી ઊન કટ કરી લેવાની છે. અને હવે આની નોટ છે ગાંઠ આપણે અંદરની સાઈડ લગાવીશું. તમારે ક્યાંય પણ આખા વાઘામાં ગાંઠો દેખાવી જોઈએ નહીં, બધું છે એ અંદરની સાઈડમાં છુપાવી દેવાનું છે, જેથી પરફેક્ટ ફિનિશિંગવાળા દરેકને ગમે, જોઈને ગમી જાય એવા વાઘા બનાવવાના. આ સ્લીવમાં જેમ કર્યું છે સેમ એવી જ રીતે આપણે આ બાજુની સ્લીવમાં પણ કરીએ. આમાં પાછળથી શરૂઆત કરી હતી, આમાં આગળથી કરવી પડશે. જો આમાં પાછળથી શરૂઆત કરીએ તો આપણો સીધો પાસો જે છે એ અંદરની સાઈડ દેખાશે, એટલે આપણે આમાંય આગળની સાઈડથી જ શરૂઆત કરીએ. અહીંયા આગળથી જ શરૂઆત કરી દઈએ. જેમ આ ઓલી સ્લીવમાં કર્યું હતું તેમ જ સેમ આવી રીતે કરવાનું છે. પાસા લેતા જવાના છે, બધામાં પાસા લઈ અને કમ્પ્લીટ કરી નાખીએ. તમને મેં ગાંઠ લગાવતા પણ શીખવ્યું છે, તેવી રીતે ગાંઠ લગાવજો. કમ્પ્લીટ કરી નાખીએ આખી સ્લીવ. જો ફ્રેન્ડ્સ, આ આપણા વાઘા છે એ કમ્પ્લીટ બની ગયા છે. આ તમે જોઈ શકો છો, ફૂલ ઘેર સાથે બન્યા છે. હવે અહીંયા પાછળના ભાગ ઉપર આપણે અહીંયા પ્રેસ બટન લગાવી દઈશું, જેમાં આ વાઘામાં લગાવેલા છે. જોઈ શકો છો તમે, એક ઉપરની સાઈડ લગાવ્યું છે, એક પછી મધ્યમાં જ્યાં આપણે પેટર્ન સ્ટાર્ટ કરીએ છીએ ત્યાં લગાવ્યું છે અને એક લાસ્ટમાં પ્રેસ બટન લગાવેલું છે. ત્રણ આવી રીતે પ્રેસ બટન તમે લગાવી શકો છો, અથવા તો તમારે વેલક્રો લગાવવો હોય તો વેલક્રો પણ લગાવી શકો છો.
ફ્રેન્ડ્સ, ભગવાનને છે એકદમ પરફેક્ટ માપ સાથે વાઘા થઈ ગયા છે, ક્યાંય પણ ખોલો આવતો નથી. અને આનો સલવારનો વિડીયો છે એ મારો આગળનો વિડીયો જે ડંગરીનો હતો એમાં મૂકેલો છે, એ જ માપથી અને એ ટાઈપની જ સલવાર બનાવવાની છે. અને ભગવાનની ટોપીનો વિડીયો છે એ નેક્સ્ટ વિડીયોમાં આવશે. તમે જોઈ શકો છો ફૂલ ઘેર સાથે એકદમ પરફેક્ટ માપ સાથે વાઘા બની ગયા છે. તમને મારા આ વાઘા કેવા લાગ્યા છે? જો આ પાન તે જામ થઈ જાય તો તમે હાથની મદદથી આવી રીતે કરી નાખજો. ઊન છે એટલે સ્વાભાવિક કે એટલી તો વળવાની જ છે, કંઈ સપોર્ટ વગરની હોય એટલે. તમને મારા આ વાઘા છે કેવા લાગ્યા છે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો અને મારા વિડીયોને લાઇક કરજો. Thank you friends. આગળના વિડીયોમાં મળીએ, એમાં આપણે કેપ બનાવશું. સલવારનો વિડીયો છે ડંગરીના પાર્ટ 2ના વિડીયોમાં છે, ખાસ નોંધ લેજો.